નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસોથી ચૌદસો ને ચુમ્માલીસ, ધારી એક હજારથી ચૌદસો ને ચાલીસ, વિરમગામ અગિયારસો એક્યાસીથી ચૌદસો ને એકાવન, હળવદ તેરસો પચીસથી પંદરસો ને અગિયાર, બોટાદ અગિયારસોથી પંદરસો, વિસનગર આઠસોથી પંદરસો ને છ, આંબલિયાસણ તેરસો બોતેરથી ચૌદસો ને ત્રીસ, સિદ્ધપુર અગિયારસોથી પંદરસો ને ચાર, રાજકોટ તેરસો સાતથી ચૌદસો ને નેવું, ટીટોઈ તેરસોથી ચૌદસો ને તેત્રીસ, મોરબી બારસો એકાવનથી ચૌદસો ને એકાવન, ધંધુકા એક હજાર નેવુંથી ચૌદસો ને ઓગણપચાસ, ખાંભા બારસો એકાવનથી ચૌદસો ને એકસઠ, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકોતેર, ખેડબ્રહ્મા તેરસો એંસીથી ચૌદસો ને પચાસ, ધ્રાંગધ્રા તેરસો પાંત્રીસથી તેરસો ને અડતાલીસ, જેતપુર આઠસો પચાસથી ચૌદસો ને એકોતેર, માણસા તેરસોથી ચૌદસો ને સત્તાણું, અમરેલી નવસો પાંત્રીસથી ચૌદસો ને નેવું, બહુચરાજી નવસોથી તેરસો ને છાસઠ, કડી અગિયારસો એકવીસથી ચૌદસો ને ઓગણચાલીસ, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને એંસી, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સાઠ, જાદર ચૌદસો ચાલીસથી ચૌદસો ને પંચ્યાસી, બાબરા ચૌદસો પિસ્તાલીસથી પંદરસો ને પંદર, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને નેવું, કાલાવડ અગિયારસોથી ચૌદસો ને પંચાવન, દિયોદર અગિયારસોથી તેરસો ને સિત્તેર, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને સિત્તેર, જોટાણા બારસોથી ચૌદસો ને અગિયાર, ચાણસમા અગિયારસો પાસઠથી તેરસો ને છ્યાસી, થરા તેરસો દસથી ચૌદસો ને વીસ, હિંમતનગર તેરસો દસથી ચૌદસો ને પંચ્યાસી, વડાલી તેરસો પચાસથી પંદરસો ને ઓગણીસ, ડોળાસા બારસોથી ચૌદસો ને સડસઠ, વિજાપુર અગિયારસોથી પંદરસો ને ઓગણીસ, ગોઝારિયા તેરસો અઠ્યાવીસથી ચૌદસો ને પંચોતેર, કુકરવાડા તેરસો પાસઠથી ચૌદસો ને છ્યાસી, ઉનાવા અગિયારસો એકથી પંદરસો ને આઠ, મહુવા પાંચસોથી ચૌદસો ને ચાલીસ, ગોંડલ અગિયારસો અગિયારથી ચૌદસો ને એકોતેર.